જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું અને આજે મારે જવાનું છે વડનગર મેલડીમાં આવી જવાનું છે. આજે રવિવાર છે તો દર્શન કરવા માટે જવાનું છે. હવે તૈયાર થઈ ગયા છીએ ને અમે હેડવાનું છે. તો લુગડો ધોવા બેઠો. હા, જય માતાજી. હા, તો અમે ત્યાં રવિવાર ભરવા જઈએ છીએ હો મેલડીમાં. નીલમ, જય માતાજી. લે હડો તાને આપણો અમે હેડેમ હો. અડધા કલાકમાં પહોંચી જાવ નહીં તો મિત્રો, વડનગર તો પહોંચી જાય છીએ, હજુ મંદિરે પહોંચ્યા નહીં. મેલડીમાં જવાનું છે દર્શન કરવા માટે. શિવી લાગેર પહોંચી જાય છીએ. વડનગરના બજારમાં પહોંચવા તો આવી ગયા છીએ. આ શમેરાની પાર છે ને? હા હા, શમેરાની પાર છે. એ અંદર શમેરા દેખાય છે. શમેરાની પાર છે. પેલી બાત થઈને અંદર જોવા જવું હોય તો જવાય એમ. વડનગરના બજારમાં તો પહોંચી જાય છે. આ તો રવિવારની દુકાનો બધી બંધ છે. હા, બધું બજાર બંધ છે, રવિવાર ખરો ને. હમ. અમુક અમુક દુકાનો શરૂ ને અમુક બંધ છે. અમે રવિવારનું બજાર બંધ જ હોય છે નહીં? હમ. મેલડીમાં તો પોકવા આવી ગયા છીએ અમે અમુક.
ચાલો, મંદિરે તો અમુક પોકી જ ગયા છીએ, હવે થોડું જ આગળ છે.
એક જ ચૂકી ગઈ કે શું આવે તો મને બાવન કે માર તાવ આખો મરવું
તો મિત્રો, મેલડીમાના મંદિરે તો પહોંચી ગયા છીએ, દર્શન તો કરી લીધા.
ચૂકી ગયો. એક જ દસ અમે આઠ વાગે ગયા ને દસ વાગે ઘેર આવી જતા.
તમે પણ દર્શન કરી લેજો મેલડીમાના.
એટલે કેમ મારે ઘેર આખી રાત ભુવા ધોણી ધોણી મળી જાય, પણ કે નાસ્તો આવે. કેટલા કેટલા પહોંચી ગયા?
પચાસ પચાસ પંચાવન પંચાવન
પચાસ બાવન સિત્તેર સિત્તેર એટલે મારા સિત્તેર કરોડનું વેણ, મારા બાવન કરોડનું વેણ, એવી એવી કલમો મોઢા.
પંચાવન
પેલા તો એ વિચાર પડ્યું કે ના ખરેખર પછી તમારે કે મેળવી નીકળતા મને કેમ કે આ બીજી કોઈક ધૂણો એટલે મારા હારા મેં કીધું હું જાદુ કર નથી લ્યા. પેલા મેં ગભરાઈ ગયા હતા એના કે લાકડો જોઈ ને કેવી હતી નહીં તો સાધનાની લાકડી હતી, બીજી કરી રાજસ્થાન વાળા
રાજસ્થાન એ વાત તો બધા પેલા લોચો સુધારવાના.
લાકડો મેલી. મેં ગભરાઈ તો હારા મરી ગયા. મેં કીધું પટેલ હારા લાકડો મેલી મારા હારા બાવો કેવો સારો ભૂવો એટલે કેવો આટલું બાલ રાણા દાદા.
હા, ચીવી લાકડીઓ હતી મારી આવી.
મેલડીમાના દર્શન કરીને વડનગર બજારમાં આવ્યા છીએ. અંદર બજારમાં જવાનું છે. આ તો ખાસ કરીને બધી દુકાનો બંધ જ છે, રવિવાર છે. તો મિત્રો, વડનગર મેલડીમાના દર્શન કરીને તો ઘેર આવી ગયા છીએ પાછા. અને આ બધા શું કર્યું? એ ઉર્વશી, શું કરો તમે?
બોર ખાવું.
બોર ખો જોઈ લાવી બોર લાવજે મને, આલજે બોર.
લ્યો, આ રે લાયા છે, કતથી લાયો?
આ તો કાચો ન જ છું બોર. ના નહીં ખાવા મારતો ના.
નહીં ખવાય. વડનગર જઈને આયો?
હવ જઈને આવ્યો. હમ
હું લાયો માર માટે?
તાર વાટો પોચ વાળું પડીકું લાવતા.
હું પોચ વાળો.
હા, દૂધ લઈ લેતા હે.
હા.
હમ શું થયું? હોય તો રોટલા બનાવવા માંડે.
પેલું જીની કોથળી હતી એટલે
હા,
જીની કોથળી
આપણે જીની પડી હે.
એવી આવજો પુરોજભાઈ દીવા ભરવા દઈએ.
પણ એ ચોક
તો હાલ ખોલી મેલ દે હો પગ.
પછી લઈ જજો કાલે.
ના, એટલે લેવી હોય તો લઈ જાઓ, પણ ડબ્બામાં હોય કદાચ ચિયા ડબ્બા.
એટલે દીવા ભરવા કોજી આલવું? હા, દીવા ભરવા.
હા, દીવા ભરવા.
પેલા ડબ્બામાં જોજો, તમે ખોલજો એ ડબ્બો.
હા,
હાય.
તો ખોલીને આલો જીની કોથળી.
ઓ.
આપણે અત્યારે લાવવી છે.
રોટલા બનવા માંડ્યા.
હા હા, લાવજો લાવજો.
હમ
તો પગાર પછી આપી.
મળી જીની કોથળી મળી. ઉર્વશી, જોજે જીની કોથળી બાંધ ખોડિયાલજી. જીની કોથળી, જીની થેલીમાં ડબ્બામાં પડી કાઢી.
ગમે તે કદાચ ડબ્બામાં જેની થેલી હોય મને ખબર હોય. સા જોયું? આ વય આઈ જાવ તો ચશ્મા રમો.
સારું કહેવાય તું રોટલીઓ કરી. સાહિલભાઈ ચશ્મા રમું છું. ચાલ તો ચશ્મા રમો છે.
ઈ પાછી થોડા દાડા ટોકો તાર પાડ લઈ જોય.
હા, ઓમ ઊભી રે.
જાડિયા હું. ઈ ભાઈ વાળી.
અમે જીની કોથરી જાળી, અમે ઉર્વશી લઈને દોડીએ. પેલી જાય જીની કોથરી લઈ. ભલે લે જા, માતાજી દીવા ભરવા લઈ જોઈ.
જીની કોથળી.